સુરત શહેરના ખૂબ જ અનુભવી અને જાણીતા કોસ્મેટિક અને પ્લાસ્ટિક સર્જન ડોક્ટર પ્રદીપ અટોદરિયાએ હેર ટ્રાન્સપ્લાન્ટ માટે બે નવા ડિવાઇસની શોધ કરી છે. આ ડિવાઇસની મદદથી હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવનાર વ્યક્તિને તેમની ટાલમાં થયેલા પ્રત્યારોપણ થયેલા વાળની મૂળ સંખ્યા તથા તેની ક્વોલિટી ખૂબ જ સચોટ રીતે જાણી શકાશે. આ ઉપરાંત વાળના પ્રત્યારોપણ માટે પાડવામાં આવતા કાણાની સંખ્યા પણ તેમની નજર સામે જ ગણાતી જોઈ શકાશે. ડોક્ટર અટોદરિયાએ વિકસિત કરેલા નવા આધુનિક ડિવાઇસ હેર ટ્રાન્સપ્લાન્ટ દર્દી અને સર્જનો માટે વરદાન છે. હેર ટ્રાન્સપ્લાન્ટ માટે ડોક્ટર અટોદરિયાની ઐતિહાસિક સિદ્ધિ, બે નવા સાધનોની શોધ કરી છે. નવા ડિવાઇસની મદદથી હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવનાર માટે માથામાં નાખેલા વાળની મૂળ સંખ્યા જાણવી એકદમ સરળ બની. દર્દીના છેતરાવાની શક્યતાને નિવારી શકાશે. આ સંશોધન હેર ટ્રાન્સપ્લાન્ટની ઇન્ટરનેશનલ જર્નલ આઈએસએચઆરએસમાં હાલમાં જ પ્રકાશિત થયું છે. તેમજ આ નવા સંશોધનના પેટન્ટના રજિસ્ટ્રેશન માટે અરજી કરી છે. સુરત શહેરના ખૂબ જ અનુભવી અને જાણીતા કોસ્મેટિક અને પ્લાસ્ટિક સર્જન ડોક્ટર પ્રદીપ અટોદરિયા હેર ટ્રાન્સપ્લાન્ટ માટે બે નવા ડિવાઇસની શોધ કરી છે. આ ડિવાઇસની મદદથી હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવનાર વ્યક્તિને તેમની ટાલમાં થયેલા પ્રત્યારોપણ થયેલા વાળના મૂળ સંખ્યા તથા તેની ક્વોલિટી ખૂબ જ સચોટ રીતે જાણી શકાશે. ઉપરાંત વાળના પ્રત્યારોપણ માટે પાડવામાં આવતા કાણાની સંખ્યા પણ તેમની નજર સામે જ ગણાતી જોઈ શકાશે, જેથી કરી તેમને છેતરાવા જવાની શક્યતા પણ રહેશે નહીં. નવા આધુનિક ડિવાઇસ હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જન માટે વરદાન સમાન છે. હેર ટ્રાન્સપ્લાન્ટની પ્રોસિજર સામાન્ય રીતે પ્લાસ્ટિક સર્જન અથવા ડર્મેટોલોજિસ્ટ દ્વારા કરવામાં આવે છે. તેનો ખર્ચ ટાલ પર નાખેલા વાળ અથવા મૂળિયા પ્રમાણે ગણવામાં આવે છે. દર્દી માટે ગણવા શક્ય નથી, તેમાં દર્દીઓને છેતરાવાની સંભાવના રહેલી છે. ડોક્ટર અટોદરિયાનું માનવું છે કે આજની તારીખે સુરત, gujarat, ભારતમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં લગભગ 40%થી 50% હેર ટ્રાન્સપ્લાન્ટ ક્લિનિકો ફક્ત ટેકનિશિયન દ્વારા ચલાવવામાં આવી રહ્યા છે, જેમાં કોઈ પ્લાસ્ટિક સર્જન કે ક્વોલિફાઈડ ડોક્ટરો હોતા નથી. હેર ટ્રાન્સપ્લાન્ટમાં વાળના મૂળ કાઢવાની પ્રક્રિયા અને વાળ રોપવા માટે કાણા પાડવાની પ્રોસિજર ફક્ત ડોક્ટર જ કરી શકે. પાડેલા કાણામાં વાળ રોપવાનું કામ જ ટેકનિશિયન કરી શકે છે. ઉપરાંત સમગ્ર વિશ્વમાં ઘણા બધા હેર ટ્રાન્સપ્લાન્ટ સેન્ટરોમાં ડોક્ટર મોટા ભાગની પ્રોસિજર ટેકનિશિયનને સોંપી દે છે, પોતે કંઈ જ કરતા નથી. ખરેખર અયોગ્ય અને ગેરકાયદેસર પણ છે. સમગ્રપણે જોતા દર્દી માટે છેતરાવાની સંભાવના રહેલી છે. આ સંભાવના સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે ડોક્ટર પ્રદીપ અટોદરિયાએ બે સાધનોની શોધ કરી છે, જેમાં પહેલું છે સ્માર્ટ સ્ટોરેજ ડિવાઇસ. આ ડિવાઇસ દ્વારા વાળના મૂળ ખૂબ જ સારી રીતે ગણતરીપૂર્વક ક્રોનોલોજી ઓર્ડરમાં એવી રીતે ગોઠવાય છે કે જેમાં 1, 2, 3 કે વધુ વાળવાળા મૂળની સંખ્યા તેની ક્વોલિટી ખૂબ જ સરળતાથી જાણી શકાય છે. તેના લીધે વાળને નુકસાન પણ થતું નથી. તમામ વાળના મૂળને ક્રમમાં ગોઠવવામાં આવે છે. વાળના મૂળને માત્ર એક જ વખત હેન્ડલ કરવામાં આવે છે. આ રીતે વાળ નાખવામાં પણ સરળતા રહે છે. દર્દીના સ્ટોરેજ ડિવાઇસના ફોટા પાડી બતાવવાથી તેમને પોતાને ખાતરી થાય છે કે કેટલા મૂળિયા નાખ્યા છે.
અલગ અલગ અને કુલ વાળના મૂળિયાની ગણતરી માટે માત્ર એક ટેકનિશિયનની જરૂર છે. આનાથી પરિણામ પણ સારું મળે છે. બીજું છે સ્ટીલ કાઉન્ટિંગ ડિવાઇસ. વાળના મૂળિયા રોપવા માટે કાણા પાડવા જરૂરી છે. આ ડિવાઇસ ઓપ્ટોકલેબલ છે. તે નાઇફ, નીડલ અને મલ્ટિપલ નાઇફ પકડી શકે છે. તેમાં દરેક પ્રકારની સ્લિટ્સ શક્ય છે. સિંગલ, ડબલ અને બહુવિધ વાળના મૂળ માટેના સ્લિટ્સને અલગથી ગણી શકાય છે. મશીનથી કાણા પાડતા મશીનનું ડિજિટલ કાઉન્ટરમાં કાઉન્ટ થાય છે, તે દર્દી જોઈ શકે છે. નંબર પૂરો થવા પર બઝર તેમને જાણ કરે છે. ઉપકરણનું વજન તેમને સ્લીટ બનાવવામાં મદદ કરે છે. એકંદર હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવનાર વ્યક્તિને છેતરાવાની સંભાવનાઓ રહેતી નથી. ડોક્ટર અટોદરિયાએ જણાવ્યું છે કે તેમનું આ સંશોધન હેર ટ્રાન્સપ્લાન્ટની ઇન્ટરનેશનલ જર્નલ આઈએસએચઆરમાં 2024ના જાન્યુઆરીમાં પ્રકાશિત થયેલું છે. તેઓ હર્ષ અને ગૌરવની લાગણી અનુભવે છે. ઉપકરણ શીખાઉ હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જનો માટે વરદાન છે. સંશોધનોને એશિયાની કોન્ફરન્સ એફયુઈ 2024માં પણ રજૂ કરવામાં આવ્યું છે. સંશોધનના પેટન્ટ કરવા માટે તેમણે ભારત સરકારમાં રજિસ્ટ્રેશન માટે અરજી કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડોક્ટર અટોદરિયાએ પહેલા ભારત સરકાર પાસે પોતાના બે સાધનો માટે પેટન્ટ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાં એક વાળ રોપવા માટે એક સાથે 10 કાણા પાડી શકે તેવું સાધન અને બીજું વાળ રોપવા માટેનું ઇમ્પ્લાન્ટર સામેલ છે.
મારી પોતાની હેર ટ્રાન્સપ્લાન્ટની અંદર હેર ટ્રાન્સપ્લાન્ટના સાધનોને લગતી બે શોધને પેટન્ટ ઓલરેડી મળી ગઈ છે અને બીજા ત્રણ શોધ પેટન્ટની અંદર રજિસ્ટ્રેશન માટે આપેલી છે. છેલ્લે મેં જે બે સાધનો નવા ડેવલપ કર્યા છે એ સાધનો અંગે માહિતી આપવા માટે આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવેલી હતી અને એમાંના બંને સાધનો એવા છે કે જે દર્દીઓને, હેર ટ્રાન્સપ્લાન્ટના દર્દીઓને પણ ખૂબ ઉપયોગી છે. અને સામાન્ય રીતે એવો પ્રશ્ન થતો હોય છે કે ડૉક્ટરને દર્દી પૂછે કે સાહેબ, તમે 3000 મૂળિયા મારા માથામાં નાખ્યા તો એની ગેરંટી શું, કેવી રીતના અમે માનીએ કે 3000 મૂળિયા નાખ્યા? તો આ જે બે સાધનો છે તેની અંદર એકદમ સ્પષ્ટ રીતે તમે જોઈ શકો છો, એક સ્ટોરેજ ડિવાઇસ છે જેની અંદર તમે વાળના મૂળિયા ગણી શકો છો, એક વાળના મૂળની અંદર કેટલા વાળ છે તે પણ તમે ગણી શકો છો. અને બીજી જે ડિવાઇસ છે જે હેર ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે જે કાણા પાડવામાં આવે છે, તો એ કાણાની સંખ્યા સર્જનને જ ખબર હોય, તેની જગ્યાએ સર્જન કાણા પાડતા જાય અને એની સંખ્યા પેશન્ટની સામે રાખેલી ડિજિટલ કાઉન્ટિંગ મશીનની અંદર એ દર્દી જોઈ શકે છે. એટલે આ બંને રીતે આમ જોવા જઈએ તો દર્દીએ એ થવાનું, છેતરાવાનું કે એવું રહેતું નથી આની અંદર. અને આ દર્દીઓ માટે પણ ખૂબ વરદાનરૂપ છે અને હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જનને પોતાને માટે પણ વરદાનરૂપ છે, કારણ કે હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જનને જ્યારે હેર ટ્રાન્સપ્લાન્ટ કરતા હોય ત્યારે દર્દીને ઘણી બધી વખત વાતો કરતા રાખે તો એ દર્દીને જે મોરલ બુસ્ટિંગ મળે અને દર્દીનું ધ્યાન બીજી જગ્યાએ રહે તો દર્દીનો ગભરાટ ઓછો થઈ જાય અને એનું કોઓપરેશન વધી જાય. તેને માટે પણ આ બહુ સારી વસ્તુ છે, કારણ કે તમે એક સાથે કાણા પાડો તે કાઉન્ટિંગ કરો અને એની સાથે સાથે વાત કરી શકો, એ બંને વસ્તુ તમે નહીં કરી શકો. તમારે ઘણી બધી વખત ચાલુ ઓપરેશને તમારા ટેકનિશિયનને પણ ઇન્સ્ટ્રક્શન આપવાની હોય, એ ઇન્સ્ટ્રક્શન પણ તમે સાથે આપી શકો છો, કારણ કે કાઉન્ટિંગ તમારે ગણવાની જરૂરિયાત રહેતી નથી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.